ઉમરખાડા ગામેથી કદાવર દીપડો વન વિભાગના પાંજરે પુરાયો. નેત્રંગ તાલુકાના ઉમરખાડા ગામેથી કદાવર દીપડો ઝઘડિયા વન વિભાગે ગોઠવેલા પાંજરામાં પુરાયો હતો, જેને જોવા ગ્રામજનોના ટોળે ટોળા ઉમટ્યા હતા. ભરૂચના નેત્રંગ તાલુકાના ઉમરખાડા ગામે દીપડાએ થોડા દિવસ પહેલા એક બકરાનું મારણ કર્યું હતું. ત્યારબાદ ગ્રામજનોએ વન વિભાગને દીપડાની હાજરી હોવાની માહિતી આપતા વન વિભાગ દ્વારા દીપડો દેખાયો હોવાના સ્થળે મારણ મૂકી પાંજરું ગોઠવવામાં આવ્યું હતું અને વન વિભાગની ટીમ દ્વારા દેખરેખ રાખવામાં આવી હતી. ત્યારબાદ ગામ નજીકના ખેતરમાં આટાફેરા મારતો દીપડો આખરે પાંજરો પુરાયો હતો. દીપડો પાંજરે પુરાયાની માહિતી મળતા જ વન વિભાગના અધિકારી સ્થળ પર પહોંચી ગયા હતા અને ઝડપાયેલ દીપડાને ઝઘડિયા વન વિભાગની કચેરી ખાતે લાવી તેને સુરક્ષિત ખોરાક પાણી મળે તેવા સ્થળે છોડી દેવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. રિપોર્ટર અઝહર પઠાણ, સત્યડે ન્યૂઝ, નેત્રંગ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્યડે.com, આઝાદી સમાચારોની.